vadodara ની નારાયણ સ્કૂલમાં આજે બપોરના સમયે એકાએક ધો સાતના વર્ગમાં ચાલુ ક્લાસે દિવાલનો એક ભાગ તૂટ્યો હતો, જેની સાથે ત્રણ બાળકો પણ પટકાયા હતા. જોકે ધડાકા સાથે દિવાલ પડવાનો અવાજ આવતા જ શાળાના બાળકો બહાર દોડી આવ્યા હતા. બાળકોના ચહેરા પર ભય જોવા મળ્યો હતો. કેટલાક બાળકો તો ઘટના બાદ રડી પડ્યા પણ હતા. જો કે સદભાગ્યે આ દુર્ઘટનામાં કોઈને મોટી ઈજા થઈ ન હતી. ફાયર બ્રિગેડે પણ ઘટનાની ગંભીરતા સાથે કામગીરી કરી હતી. બીજી તરફ વાલીઓમાં ફફડાટ છે, ત્યારે શાળાનું સ્ટ્રક્ચર સામે હવે સવાલો ઉઠ્યા છે.
શ્રુતિ પંડ્યા છે.
અચ્છા સુશ્રુતિબેન, આ જે ઘટના બની છે તમારા ઘરની બિલકુલ બાજુમાં જ બની છે, શું કહેશો, કેટલી મોટી ઘટના ટળી છે?
ડેફિનેટલી. અરે, લગભગ બપોરના બાર વીસ કે બાર પચીસ જેવું થયું હતું.
લોગો નીચે રાખો ને યાર, કેટલું ઉપર રાખો?
સ્કૂલમાં અહીંયા રિસેસ ચાલતી હતી. અહીંયા બે પાળીમાં સ્કૂલ ચાલે છે, સવારની અને બપોરની. તો આજે બપોરની પાળી હતી, એ છોકરાઓની અત્યારે રિસેસ ચાલતી હતી. એ ટાઈમ પર અમે લોકો બધા જ ભાગીને ગયા કે શું થયું ત્યાં. મારા ડેડી અને બીજા સોસાયટી, કારણ કે એક્ઝેક્ટ પાછળ જ અમે લોકો રહીએ છીએ. આખી દિવાલ જ આખી પડી ગઈ. ત્યાં બે ત્રણ છોકરાઓ હતા જે દબાઈ ગયા હતા, એ લોકોને કાઢવામાં આવ્યા. એઝ સચ કોઈ સિરિયસ ઇન્જરી કે કંઈ થયું નથી. ગોડ્સ ગ્રેસ, બધા બચી ગયા છે. આ સ્કૂલને તરત જ ઇવેક્યુએટ કરી દેવામાં આવી હતી. આ સ્કૂલ લગભગ ચૌદથી પંદર વર્ષ જૂની છે અને એનાથી બી વધારે છે એકચ્યુઅલી. અહીંયા તિરાડો ને આ તે એટલું બધું છે. અહીંયા રાત્રે અહીંયાનું જે પ્લાસ્ટર છે એ બી પડે છે. અમે લોકોએ કેટલી વખત સ્કૂલને નોટિસ બી કરી છે કે આ વસ્તુ પડે છે, આ તે કંઈ જ કોઈ જ લીગલ એક્શન કે કંઈ એનું એ લેવામાં આવ્યું નહોતું. પ્લસ ઉપરથી આજે ઉનાળુ વેકેશન અત્યારે ચાલતું હતું, એ ટાઈમે આ સ્કૂલને કલર કરી દેવામાં આવ્યો, જેથી તિરાડો ને તે દબાઈ જાય. હવે ખાલી કલર કરવાથી શું છોકરાઓની લાઈફ એ થઈ જાય? પેરેન્ટ્સ આટલું એ કરી તમારા પર વિશ્વાસ રાખીને છોકરાઓને સ્કૂલ મોકલે છે, એની શું આ આ તમે એ આપશો? આ તો ભગવાન કે કોઈ કે એવું કઈ એઝ છોકરાઓને થયું નહીં. આપણા જે ઘટના થઈ એમાં આપણે છોકરાઓને થતા હોય છે અત્યારે એની એક્ઝેક્ટલી, ડેફિનેટલી.
મોટી ઘટના થશે માનો છો કે બાળક બેઠો વર્ગ?
બાળક સાત બ- ડમા બને એ જ ક્લાસમાં છે.
હા, સાત ડ એટલે શું થયું?
હા, સાત ડમા કોન્સેપ્ટમાં એ ઉપર બેઠેલો હતો, આવતો હતો અને
એટલે શું?
હમ.
ઉપરથી એકદમ સ્લેબ નીચે પડ્યો.
હા
એ સીધો સ્લેબની જોડે જ નીચે પડ્યો.
હા,
ઓ,
એના હાથમાં ને એમાં થોડું ઓરાયું છે. આ લોકોએ કોઈ જાણ કરી નથી વાલીને કે એ તો મને ખબ મને મારા ફ્રેન્ડ દ્વારા ખબર પડી તો મેં ફોન કર્યો મેડમને, તો ખબર પડી કે આવું થયું છે.
નથી નથી કોઈને બહાર પડવા નથી દીધું.
શું કહેશો, આવી રીતે તમારા બાળકને અત્યારે જો કોઈ થયું હોત ઘટનામાં કોઈ બાળકોને, તો શું તમારા પર જવાબ?
સ્કૂલ પાડી દેવી જોઈએ આખી.
તો એમને હવે રિનોવેશન ને બધું કરવું પડે કમ્પ્લીટ સર. આવો
કેટલા છોકરાઓ બેસે હતા ઉપર ક્લાસમાં એમ?
એ ઉપર લગભગ એક ચાલીસ થી એકતાલીસ બાળકો છે.
અચ્છા, તમને કઈ રીતે જાણકારી મળી?
ચાર બેન્ચીસ નીચે પડી હતી, એમાં સ્કૂલ બેગ
તમને ખબર કેવી રીતે પડી કે આવી
હા.
પડેલો,
ઘટના બની છે.
મારા ફ્રેન્ડનો છોકરો અંદર જ છે અગિયારમામાં, એને એના પપ્પાને ફોન કર્યો, એના પપ્પાએ મને ફોન કર્યો, એટલે મેં પાછો મારા મિસિસને ફોન કર્યો, એને જોઈ મોકલી.
અચ્છા,
શું કાર્યવાહી થવી જોઈએ સ્કૂલ ઉપર?
એ તો લીગલી સાહેબ જે બી થતું એ કરવું જ જોઈએ.
હા હા क्या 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 घटना बनी थी अभी?
ये कॉर्नर वाली दीवार थी थी तो कुछ गिर गई है ऐसा।
हाँ हाँ हाँ
मैं पास बाजू की सोसाइटी में रहता हूँ, तो मुझे एक आदमी ने बताया कि इधर दीवार गिर गई है, तो मैं तुरंत भागा और बच्चे को थोड़ा इधर उधर भाग रहे थे, तो उनको रेस्क्यू करके बच्चे को उनकी साइकिल देके मैंने, बच्चे बच्चियाँ थी तो मैंने उनको विदाई किया है।
कौन सा स्कूल है? हाँ हाँ हाँ
और साथ में नहीं, साथ में ऐसे कोई क्लास चालू नहीं था, अभी स्कूल स्टार्ट होने थी और सब बच्चे भी आ गए थे और अब इधर उधर घूम भी रहे थे, साइकिल भी पार्क कर रहे थे।
क्लास चालू था?
किसी को जान हानि नहीं हुई है। एक ही बच्चे को थोड़ा सा थोड़ा सा नॉर्मल खरोच आया था, बाजू में ड्रेसिंग करा के उनको वाली के साथ में विदाई कर दिया था।
मतलब बच्चे क्लास में बैठे थे और तब गिरा?
नहीं, को कोई बच्चे नहीं पाए, बच्चे कोई क्लास में नहीं थे, ऐसे ही थे बच्चे, पार्किंग कर रहे थे और दो तीन साइकिल उधर दब गई थी, बाकी कुछ जान हानि कुछ हुई नहीं है, ऐसा कुछ कोई डेंजरस कुछ हुआ नहीं है।
हाँ हाँ
मैं खुद अपने रेस्क्यू किया है, सब बच्चे साथ में थे इधर।
क्या क्या नाम आपका?
मेरा नाम हितेश गांधी।
સબ ફાયર ઓફિસર વિનોદ મોહિતે બોલું છું. પાણીગેટ કંટ્રોલ રૂમથી, અમારા મુખ્ય કંટ્રોલ રૂમથી એક કોલ આવ્યો હતો કે નારાયણ સ્કૂલ પાસે એક નારાયણ સ્કૂલની અંદર એક પાછળની જે દિવાલ છે લોબીની એ ધરાશય થઈ હતી. એ સ્વાભાવિક છે કે સ્કૂલ છે એટલે બાળકો હોય એવી શક્યતા હોય તો ઘટના સ્થળે તાત્કાલિક પાણીગેટ ફાયર ફાયર બ્રિગેડનો સ્ટાફ અમે ઘટના સ્થળે આવીને સર્ચ કર્યું, પણ માઇનોર એક બાળકને સાતમા ધોરણમાં ભણતું હતું, જનકભાઈ કરીને નામ છે એમનું, એમને માઇનોર ઈજા થઈ હતી. અને બીજી કેઝ્યુઅલ્ટી અમે જોવા ગયા હતા બાળકો નીચે કોઈ દટાયા છે કે નહીં, પણ પ્રાથમિક તપાસમાં કોઈ જાનહાની થઈ નથી અને કોઈ બાળક દબાયું નહોતું. આઠથી દસ બાળકોની કંઈ સાયકલો છે સ્કૂલમાં આવતા હશે અને સાયકલ દબાઈ હતી, એ અમે કાઢી બહાર કાઢી લીધી.
બિલ્ડિંગની શું સ્થિતિ છે?
સ્કૂલને નોટિસ
બિલ્ડિંગની સ્થિતિમાં તો હવે ધરાશયી રહે તો હવે ટાઉન ડેવલપમેન્ટ ઓફિસરો નક્કી કરશે કે કયા પ્રમાણે છે.
તમે નિર્ભયતા શાખાને જાણ કરી છે?
હા, નિર્ભયતા શાખા અમે જાણ કરેલી છે.
નોટિસ અપાશે?
નોટિસમાં એનઓસી એમને ફાયર એનઓસી લીધેલી હતી
હા,
હમ
અને આ સ્ટ્રક્ચર હવે નવું છે જૂનું છે એ પ્રાથમિક તપાસની જાણ થશે ત્યારે ખબર પડશે.
યુ સર્ટિફિકેટ છે આ લોકો પાસે?
રિન્યુ થઈ છે ફાયર?
હા, એ અધિકારીઓ જાણ કરેલી છે અને એમણે કંઈ સર્ચ કરેલું છે, ટીડીઓ આવ્યા હતા કંઈક ટાઉન ડેવલપમેન્ટ એમાંથી અને એમને જાણ કરેલી છે.
એટલે પ્રાર્થના પતી હતી પછી સર એ શું કહેવાય, એક હાજરી પૂરતા હતા ને એના પછી સર થોડા બહાર ગયા થોડી વાર, પછી ત્યારે જ આ પડવાનો અવાજ આવ્યો કે આ પડ્યું, અને બધા છોકરાઓ બારી પાસે આવીને જોવા માંડ્યા.
હા,
પછી સરે કીધું બધા બહાર ભાગો, બહાર ભાગો, બધા બહાર ગયા.
આપ કયા ધોરણમાં ભણો છો?
નો ગ્રાન્ટેડ.
અને આ જે ઘટના બની એ કયા ધોરણની હતી?
સાત કોન્સેપ્ટની હતી.
અ, કેટલા અ, છોકરાઓ, શું કેવો માહોલ હતો આપ જ્યારે ક્લાસ સ્કૂલમાં હતા ત્યારે?
એટલે બધા ગભરાઈ ગયા હતા, રડતા હતા અમુક લોકો. અમુક લોકો મારા ફ્રેન્ડો છે ને, એમના ભાઈ બહેન હતા, આ સ્કૂલમાં ભણે છે, એટલે એમને લાગ્યું કે મારા ભાઈ બહેનને તો કશું નહીં થયું ને, એટલે બધા રડતા હતા.
હા. રિસેસનું સમય હતો, કેવો સમય હતો આ?
રિસેસનો એટલે ના, રિસેસ નથી એમ તો ફ્રી સર એ જ લેતા હતા, સબ્જેક્ટ જ ભણાવતા હતા.
રિસેસ? હા. સબ્જેક્ટ ભણાવતા ત્યારે આ થયું વસ્તુ.
હા, ચાલુ ક્લાસમાં.
કેવી રીતે જોઈ રહ્યા છો આ વસ્તુને, આ જ્યારે આવી ઘટના બની છે, ભયભીત થઈ ગયા છો બધા, શું કેવું છે તમારું?
ખોટું છે, આ ખોટું છે. આ બધું સ્લેબ વાગેલો છે, બહુ બધી તિરાડો પડી ગઈ છે અને આ બારી બી સરખી નથી, બધી તૂટી ગયેલી છે અને એવી છે.
હા. શું નામ આપનું?
નાઈ.
નારાયણ સ્કૂલ ગુરુકુલમાં અહીંયા આગળ એક ગોજર ઘટના બની છે. છોકરાઓને છોકરાઓનું સદનસીબ કહેવાય કે છોકરાઓ બહાર હતા અને આ બાલ્કની પડી છે. છોકરાઓ અંદર હોત અને આવું બન્યું હોત તો બહુ જ ખરાબ ઘટના ઘટી હોત. અહીંયા આગળ છોકરાઓને જાનહાનિ થાત. સારું, છોકરાઓને કંઈ જાનહાનિ નહીં થઈ અને એક જ છોકરાને વાગ્યું છે, છોકરાઓ બચી ગયા, એ જ આપણી માટે સારામાં સારું કહેવાય. બાકી આ જે ઘટના બની છે એમાં તો છોકરાઓ ક્લાસમાં હોત તો બહુ મોટું નુકસાન થાત આપણને.
ત્યાં નારાયણ હાઈસ્કૂલ છે, વાઘોડિયા રોડ, ગુરુકુલ ચાર રસ્તા પાસે, અને એ કંઈ મકાનની સ્કૂલની દિવાલ જે હશે પાછળ ધરાશય થઈ છે અને બાળકે નીચે દબાયેલા એવી સૂચના મળી હતી. ઘટના સ્થળે અમારો પાણી બ્રિગેડ ફાયર સ્ટેશન સ્ટાફ સાથે અમે ઘટના સ્થળે દોડી આવ્યા, સર્ચિંગ કર્યું. એક બાળકને માઇનોર ઇન્જરી થઈ છે, બીજું કોઈ જાનહાની થઈ નથી. સ્કૂલના બાળકોની જે સાત આઠ સાયકલો દબાયેલી હતી કાટમાળની અંદર, એ અમે બહાર કાઢેલી છે અને કાટમાળ બધો સાઈડમાં હટાવેલો છે. બીજી કોઈ જાનહાની નથી. પાણીગેટ ફાયર એક બાળકને માઇનોર ઈજા થઈ છે, બીજા કોઈ બાળકને ઈજા થઈ નથી.
સ્કૂલની દીવાલ પડી છે એટલે હું તરત દોડ્યો, કારણ કે આ ગેટ બંધ હતો, તરત હું આવી ગયો અને છોકરા થોડા દોડાદોડી કરતા હતા. પછી તરત જ પછી હું અને બીજા સ્કૂલના ટીચરો હતા, એટલે તરત બધા છોકરાઓને રેસ્ક્યુ કર્યું અને તરત બધા પોતાને સાયકલો લઈને ઘેર મોકલી દીધા. એક જ છોકરાને એક જ છોકરાઓને છોકરાને નોર્મલ ઈજા થઈ છે. બાજુમાં ડૉક્ટર પાસે ડ્રેસિંગ કરાવીને એમની ઘેરે વાલીને બોલાવીને ઘેરે મોકલી દીધો છે.
જ્યારે આ ઘટના બની ત્યારે અહીં કેટલા છોકરાઓ અંદર?
સાહેબ, એ બધું મને ખબર નથી, હું તો બાજુમાં હતો, એટલે અહીંયા તે વખતે તો કોઈ હતું જ નહીં, કારણ કે બધા છોકરા દોડા દોડી કરીને બહાર નીકળી ગયા હતા. એટલે અહીંયા કોઈ બે ત્રણ સાયકલો દબાઈ ગઈ હતી, બાકી બીજું કોઈ એવું જાનહાનિ કે એવું કશું થયું નહીં. મારું નામ હિતેશ ગાંધી.
Okay, thank you.